સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા બસ સ્ટેન્ડ વિસ્તારમાં SOG, QRT અને BDDS ટીમોની સંયુક્ત સુરક્ષા ચકાસણી. વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવામાં આવી રહી છે. આજરોજ શહેરના મુખ્ય બસ સ્ટેન્ડ વિસ્તારમાં S O G, Special Operation Group, Q R T, Quick Response Team અને B D D S, Bomb Detection and Disposal Squad ટીમોએ સંયુક્ત રીતે સુરક્ષા ચકાસણી હાથ ધરી. આ પગલાંનો ઉદ્દેશ્ય કોઈ અનિચ્છનીય ઘટના ન બને, નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવી છે. આ ચકાસણી દરમિયાન ટીમોએ બસ સ્ટેન્ડના વિવિધ વિસ્તારોમાં સંદિગ્ધ વસ્તુઓ અને વ્યક્તિઓની તપાસ કરી, સાથે સીસીટીવી ફૂટેજની સમીક્ષા કરીને કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિઓની ઓળખ કરવામાં આવી. આ પ્રકારની કામગીરીથી શહેરમાં શાંતિ અને સુરક્ષાનો માહોલ જળવાઈ રહે છે. વડોદરા પોલીસ દ્વારા ટેકનોલોજીનો ઉપયોગ કરીને સુરક્ષા વ્યવસ્થાઓને વધુ અસરકારક બનાવવામાં આવી રહી છે. જીપી દ્રષ્ટિ ડ્રોન રિસ્પોન્સ અને એરિયલ સર્વેલન્સ ટેક્ટિકલ ઇન્ટરવેન્શન કાર્યક્રમ હેઠળ શહેરના વિવિધ વિસ્તારોમાં ડ્રોન સર્વેલન્સ શરૂ કરવામાં આવ્યું છે. આથી પોલીસને માહિતી મળતી રહે છે અને તેઓ ઝડપથી યોગ્ય પગલાં લઈ શકે છે. આ પ્રકારની સંયુક્ત કામગીરી અને ટેકનોલોજીનો ઉપયોગ વડોદરા શહેરને વધુ સુરક્ષિત બનાવવામાં મદદરૂપ થશે. પોલીસ દ્વારા આવા પ્રયાસો સતત કરવામાં આવી રહ્યા છે, જેથી નાગરિકોને સુરક્ષિત વાતાવરણ મળી રહે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.